સમાચાર મહેસાણાથી કે Langhanj પોલીસ સ્ટેશન વિસ્તારના ગામના નાગરિકોના પ્રશ્નને વાચા આપવા મહેસાણા એસપી દ્વારા લોક દરબાર યોજાયો. Langhanj પોલીસ સ્ટેશન વિસ્તારના લોક દરબારમાં સાંસદ સભ્ય હરિભાઈ પટેલ તેમજ ડીવાયએસપી મિલાપ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આગેવાનો, સરપંચો અને નાગરિકોના પ્રશ્નની SP Himanshu Solanki દ્વારા રજૂઆતો સાંભળવામાં આવી હતી. તેમજ લાંઘણજ પીઆઈ દ્વારા જુગાર રમતા લોકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા બદલ માજી સરપંચ મનુભાઈ ગાંડાભાઈએ પીઆઈની પ્રશંસા કરી હતી. તેમજ વિસ્તારમાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિ, દારૂ બાબતે તેમજ નાની મોટી ચોરી અને ચાઇના દોરીથી લોકોને થતી જાનહાનિ અંગે પણ રજૂઆતો કરાઈ હતી. જે રજૂઆતો સાંભળી વિસ્તારમાં આવી નાની મોટી ઘટનાઓ ના બને તે બાબતે કડકમાં કડક પગલાં લઈ ગુનાહિત પ્રવૃત્તિ પર કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી SP Himanshu Solanki દ્વારા ખાતરી આપવામાં આવી હતી.
અ, આજરોજ અ, લાંઘણજ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમના અંતર્ગત અ, લોક દરબારનું આયોજન કરવામાં આવેલ, જેમાં Langhanj પોલીસ સ્ટેશન વિસ્તારના અ, લાગુ પડતા ગામોના આગેવાનો અ, હાજર રહેલા તથા અ, જે કંઈ પણ નાના મોટા પ્રશ્નો છે એની ચર્ચા થયેલી અને અ, એ એમના પ્રશ્નોનું નિરાકરણ થાય તે માટેની અમારા તરફથી અ, ખાતરી આપવામાં આવેલ તથા અ, પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી તથા અન્ય સ્ટાફને પણ અ, આ પ્રશ્નો દૂર થાય તે માટે અ, જે જરૂરી સૂચનાઓ આપવાની છે તે સૂચનાઓ આપવામાં આવેલ.
સાહેબ, આજે નાની મોટી ચોરીઓના થોડા બનાવો વધી રહ્યા છે, એ વિશે આપ સાહેબ શું કહેશો?
અ, ચોરીના જે કંઈ પણ બનાવો અ, બને છે એનું ડિટેક્શન થાય તથા પ્રિવેન્ટિવ મેજર તરીકે સ- સારી રીતના નાઇટ રાઉન્ડ થાય અને નાઇટ રાઉન્ડમાં તમામ એલર્ટ રહે અ, અને એનું યોગ્ય સુપરવિઝન થાય તે માટે તમામને સૂચનાઓ આપવામાં આવેલ.
સાહેબ, ચૌદમી જાન્યુઆરી છે, ચૌદમી જાન્યુઆરીના દિવસ અગાઉ એક મહિના અગાઉ આંબલિયાસણમાં ચાઇના દોરીથી કેટલા લોકોના ગળા કપાયા હતા, બરાબર? અને એ જ ચાઇના દોરી આંબલિયાસણમાં શંકા એવી છે કે ફરી પાછી આવી છે, તો ચૌદમી જાન્યુઆરી પહેલાં કોઈ ઘટના ના બને એ માટે પોલીસ તંત્ર શું કામ?
અ, કોઈ એક જગ્યાની હું ચર્ચા નથી કરવા માંગતો, પણ અ, ઉત્તરાયણ પહેલાં જો ચાઇની અ, ચાઇનીઝ દોરી ઉપર મોટાભાગે પ્રતિબંધ જ હોય છે. અ, આવું કોઈ પણ જગ્યાએ આવી દોરીનું વેચાણ થતું હશે અથવા સંગ્રહ થયેલો હશે તો તેની ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
ધન્યવાદ.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.